નમસ્કાર મિત્રો, સીમકાર્ડ માટે ટ્રાયના નવા નિયમો. તો એક તો રિચાર્જ વગર એક વર્ષ સીમકાર્ડ ચાલશે, મોબાઈલ નંબર ચાલુ રહેશે. અત્યાર સુધી બહુ લૂંટ્યા, હવે નહીં લૂંટાય અને રિચાર્જ માટે કોઈ પણ દબાણ કરવામાં આવશે નહીં. તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ટ્રાય દ્વારા સીમકાર્ડ અને રિચાર્જ સંબંધિત નિયમોમાં ફેરફાર કરાયો છે. હવે રિચાર્જ વગર પણ એક વર્ષ સુધી સીમકાર્ડ ચાલુ રહેશે. ટેલિકોમ કંપનીઓએ કસ્ટમર માટે વોઇસ કોલ અને એસએમએસ ઉપલબ્ધ કરાવ્યા છે. ટેલિકોમના નિયામક દ્વારા સીમકાર્ડ સંબંધિત નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે, જે ટુ જી અને ડબલ સીમકાર્ડ માટે યુઝર સાથે વાઈફાઈ યુઝર્સને પણ રાહત મળી છે. એટલું જ મોંઘું અને બિનજરૂરી ઝંઝાટ સમાપ્ત થશે. હવે ટ્રાય દ્વારા વોઇસ કોલ અને એસએમએસ માટે સ્પેશિયલ ટેરિફ વાઉચર ફરજિયાત કર્યું છે. હવે ટેલિકોમ કંપનીઓએ કસ્ટમર માટે વોઇસ કોલ અને એસએમએસ પણ ઉપલબ્ધ કરાવવાનું રહેશે, જે સીમકાર્ડ માટે, જેથી મોબાઈલ યુઝર્સને પોતાની જરૂરિયાત મુજબ ટેરિફ પ્લાન પસંદ કરી શકશે. અને ટેલિકોમ નિયામકમાં આ નિર્ણયથી જેમને ઇન્ટરનેટની સેવાની જરૂર નથી તેવા સિનિયર સિટીઝન અને ગ્રામીણ વિસ્તારોમાં મોબાઈલ યુઝર્સને ફાયદો કરવામાં આવશે. ટ્રાય અને સ્પેશિયલ વેરીફાઈન વાઉચર અને કોમ્બો વાઉચરની મહત્તમ વેલિડિટી પણ લંબાવી દીધી છે. રિચાર્જ ન કરવા પર સીમકાર્ડ નેવું દિવસ નહીં પણ ત્રણસો પાંસઠ દિવસથી બંધ થશે. ટેલિકોમ કંપનીઓ માટે દસ રૂપિયાનું ટોપઅપ રાખવાનું આવશ્યક બન્યું છે અને નવા નિયમ હેઠળ રિલાયન્સ જીઓ, એરટેલ, વોડાફોન આઈડિયા સહિત તમામ ટેલિકોમ કંપનીઓએ હવે ઓછામાં ઓછું દસ રૂપિયાનું ટોપઅપ વાઉચર રાખવું પડશે, જે વાઉચરની સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. ટ્રાય દ્વારા છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ટેલિકોમ ક્યુઝ પ્રોડક્ટ રેગ્યુલર બે હજાર બાર વિશે કોન્સેપ્ટ પેપર જાહેર કર્યું હતું. તેમાં હિતધારકો પાસેથી સૂચનાઓ પણ મંગાવવામાં આવ્યા હતા.